આપણે આજે Sabarkantha એસપી સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર એ અનુસંધાનમાં આપવામાં આવ્યું કે છેલ્લા ત્રણ મહિનાથી હિંમતનગરના અલગ અલગ વિસ્તારોમાં ગૌ તસ્કરી થઈ રહી છે. મોડાસાથી આવીને ગાડીઓ જાહેર રસ્તાઓ ઉપરથી ગાય માતાને ગાડીમાં ઉઠાવીને જઈ રહી છે. એનું બજરંગ દળ તથા ગૌરક્ષકો દ્વારા ત્રણ મહિનાથી નિરીક્ષણ કરી દેવામાં આવે છે અને એક બે વાર એમને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે ગાડીઓએ કાર્યકર્તાના ઉપર બાઇકો ઉપર ગાડી નાખી હતી. અને બે દિવસ આ ગઈકાલ રાતે એક ગાડી ઇનોવા જીજે ત્રેવીસ નંબરની કઈ નંબર પ્લેટ હતી, એ ગાડીમાં રાતે એક વાગે સમથિંગ હિંમતનગરના મહાવીરનગર આપણે સી ખેડ તસિયા રોડ ઉપરથી એક ગાય ઉઠાવવામાં આવી. એની માહિતી ગૌરક્ષકોને મળતા ગૌરક્ષકોએ એમનો પીછો કરતા આ ગાડી ખેડ તસિયા રહીને ચાદરણી થઈને સીધી એના પીછો કરતા ચાદરણી જોડે ગૌરક્ષકો ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું. એના અનુસંધાનમાં પોલીસ આપણે એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આવનારા સમયમાં હિંમતનગરના અલગ દરેક વિસ્તારમાંથી આવી ગૌ તસ્કરીઓ બંધ થાય એના માટે અમે એસપી સાહેબને સ્ટ્રિક્ટલી પ્રયાસ કરે એના માટે એમને આવેદન આપ્યું.